તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજ આપણે આવી જઈએ છીએ વાડીએ, નહીં વાડીએ છીએ સનેડો લઈને દાડિયા લેવા. કાલે સાંજે સનેડો તેમ કાલે વિડીયોમાં જોયું છે, નીચે આવતા રહીએ છીએ દાડિયા લેવા. ભાંભણ રોડે છે, જો ભાંભણ જનડા. આ કોણ કોણ રહે છે કહેજો. તો હવે જોતા રહેજો વિડીયો. અને આજે છે ડુંગળી સોંપવાના દાડિયા. ડુંગળી સોંપવાની દાડિયા કેટલા આવે એનું નક્કી જ નથી. 25, 30, 35. હું લેવા આવતો રહ્યો છું, એક છોટા હાથીમાં આવવાના છે અને એવી રીતે છે. તો હવે મળીએ સીધા વાડિયા જઈને. સર દાડિયા લેવા આવ્યો છું, હજી કોઈ આવ્યું નથી, ટોલું ખાલી છે, હમણાં આવશે. તો જોતા રહેજો વિડીયો ને હમણાં પછી દેખાડીશ વાડીએ પહોંચીને દાડિયા વાડિયા આવી જઈને ડુંગળી સોંપવાની ચાલુ કરી દે ને ત્યારે હું તમને દેખાડીશ. ત્યાં લગી જોતા રહેજો. હું બેઠો છું સનેડામાં અત્યારે હાલમાં, અને ત્યાં સુધી આગળ જોતા રહો વિડીયો. ત્યારે હવે મળશું વાડીએ જઈને. ટાઈટ છે, રૂમાલ ગળામાં બાંધ્યો છે, ટાઈટ છે એટલે આજ. તો જોતા રહેજો વિડીયો. હવે મળીએ સીધા વાડીએ. દોસ્તો, સનેડો લઈને પહોંચી ગયો છું વાડીએ. તો અહીં પડ્યો સનેડો. આ રોપની ગાંહડી થોડીક લઈ ગયા હેઠળ, જો દાડિયા હાલ્યા જાય. અને હું હાલ્યો જઉં છું આ તગારું લઈ. દાડિયા એક તગારું નહીં લાવ્યા હોય તે કે લેતો હોય ને મને કે, મેં કહ્યું હાલો લેતો આવું. એ અડધા આવ્યા છે ને અડધા એ આવશે. તો હવે જોતા રહ્યો વિડીયો, હમણાં મળીએ આગળ પછી. મીંડા છે ડુંગળી, તો દાડિયા અહીંયા સોંપે છે. અંકર 10 અંકર છે, 6 જણા અંકર છે અને બીજા 10 ઉપર છે. તો એ જોતા રહીજો વિડીયો. હવે મળીશું બપોરે સીધા, ત્યાં લગી નહીં દેખાડ્યું. તો પાંચ ચારા સોંપી દીધા છે, જુઓ તમે, ઠેઠ ઠીંડી. અને હું અહીંયા મોટર ચાલુ કરવા આવી ગયો. મોટર કીધી દીધી છે ચાલુ. તો એ જોતા રહ્યો વિડીયો. ખાવાનો ટાઈમ થઈ ગયો છે હવે, ખાવાનો ટાઈમ. તો પછી જવાનું મારે સનેડોને રોપ ઉંબાળવા લાઠી દડ દાડિયા લઈને. તો જોતા રહી ગયો આગળ. પછી હમણાં આગળ શું કામ કરી મળીએ આગળ, ત્યાં લગી જોવા. દોસ્તો, આવી ગઈ છે લાઠી દડ આપણે રોપ ઉંબાળવા, દાડિયા ઉંબાળવા રોપ. અને હું સનેડો લઈને આવી ગયો છું. એન્કર ઉંબાળે દેખા જાય છે તમને. 100 જણા લઈને આવ્યો બોટાદથી. અને આજ તો અહીંયાના દાડિયા છે નહીં, એટલે હું લઈને આવ્યો છું. અહીંયા દાડિયા ડુંગળી સોંપે છે. તો જોતા રહ્યો વિડીયો આગળ આવ્યો, પછી મળીએ હમણાં આગળ. ત્યાં લગી જોજો. ફાઇનલ દોસ્તો, પડી ગઈ છે હાન અને લાઠીદડથી રોપ લઈને આવતા રહ્યા અને દાડિયાનો બીજો ફેરો ઠેઠ રેલવે સ્ટેશન પાસે મેકવા આવ્યો ભાવનગર રોડેથી. તો અહીં રહ્યો ને આ રેલવે સ્ટેશન છે, તમને હમણાં હરખું દેખાડતો તો આ ગાડીઓ પડી વળી ત્યાં રેલવે સ્ટેશન છે. અને હું રેલવે સ્ટેશન પાસે દાડિયા મેકવા આવ્યો છું. સનેડો ચાલુ છે અને થઈ ગયું છે અંધારું. કેટલા 6:30 વાગી ગયા છે. અહીંયા તમને ટ્રેન નહીં દેખાય, આગળથી દેખાય, દેખાડો.
જો અહીંયા ઘણી છે, જો દેખાય ટ્રેન વાળી પડી લાઈટો નીચે. લાઈટ વાળી ટ્રેન છે, બોટાદ જંકશન. એટલે હું અહીં મેકવા આવી ગયો દાડિયા. તો હવે વીડિયો પૂરો કરશું, પણ ઘરે જઈને. ત્યાં લગી જોતા રહેજો. આ રેલવે સ્ટેશન છે બોટાદ, બોટાદ જંકશન કે નહીં, જંકશન. તો આગળ જોતા રહો, અવાજ હરખો નહીં આવશે તો આગળ જોવો. તો ફાઇનલ દોસ્તો, પડી ગઈ છે હાન અને હજી હું ઘરે નથી પહોંચ્યો. જોવો તે એ રસ્તામાં જ છું, પણ મેં કીધું વીડિયો પૂરો કરી દેવી. તો મેં કીધું વીડિયો પૂરો કરી દેવી, તો હવે વિડીયોને અહીંયા જ પૂરો કરી દે. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.